VADODARA મહાનગરપાલિકા દ્વારા શહેરમાં આવેલા સ્મશાનોની વ્યવસ્થા કરવાનું સંચાલન સંસ્થાઓને આપવામાં આવશે, જેને લઈને શહેરમાં ટેક્સ ભરતી જનતા ઉપર ભારણ વધશે, જેને લઈને સામાજિક કાર્યકર અતુલ ગામેચી દ્વારા આવેદનપત્ર આપી ફરીથી વિચારણા કરવા ઉપર ભાર મૂકવામાં આવ્યો.
VADODARAમાં સ્મશાનોની બદતર હાલત કર્યા બાદ વાર્ષિક રૂપિયા દસ પોઈન્ટ તેતાળીસ કરોડના ખર્ચે ચાર સંસ્થાઓને જવાબદારી આપવાની દરખાસ્તને લઈને અગાઉ વિવાદ થતા ડિસેમ્બર માસમાં મુલતવી રખાઈ હતી. જોકે ફરીથી દરખાસ્ત સ્થાયી સમિતિના એજન્ડામાં ચડાવી તાજેતરમાં મંજૂર કરી દીધી હતી, જેમાં મૃતદેહ પાછળ રૂપિયા સાત હજાર પાંચસો ઇજારેદારને ચૂકવવાના થશે. સભામાં બીજેપી કોંગ્રેસના કાઉન્સિલરોએ આ મુદ્દે વિરોધ ઉઠાવ્યો છે. સાથે જ સામાજિક કાર્યકર અતુલ ગામેચી દ્વારા પણ વિરોધ નોંધાવી પાલિકા કચેરી ખાતે આવેદનપત્ર આપ્યું હતું. તેમણે જણાવ્યું હતું કે વીએમસી એક સ્વાયત્ત સંસ્થા છે, જનતાના પૈસે ચાલતી સંસ્થા છે. સ્મશાનોમાં મૃતદેહને અગ્નિ સંસ્કાર માટે સાત હજાર પાંચસો નક્કી કર્યા છે. બીજી બાજુ શહેરમાં વર્ષોથી સ્મશાનો ચાલી રહ્યા છે, પણ કેટલીક સંસ્થાઓને લાભ પહોંચાડવા સ્વાયત્ત સંસ્થાઓ દ્વારા સાત હજાર પાંચસો રૂપિયા નક્કી કર્યા છે, તેની સામે વિરોધ કરે છે. શહેરમાં ઘણી સંસ્થાઓ છે જે ફ્રીમાં નજીવા પૈસા લઈને કામ કરવા તૈયાર છે. પ્રજાના ટેક્સના પૈસા છે જે જનતાના હિતમાં વાપરવા જોઈએ, તેવું આવેદનપત્ર મેયર, ચેરમેન, ડેપ્યુટી મેયર અને સીએમને આજે આપવામાં આવ્યું છે. આ કામગીરીમાં ભ્રષ્ટાચાર થતો હોવાનો પણ આક્ષેપ તેમના દ્વારા કરવામાં આવ્યો છે. જો આ નિર્ણયમાં સાત હજાર પાંચસો રૂપિયાનો જે વધારો પરત નહીં લેવાય તો આગામી દિવસોમાં આંદોલન કરાશે તેવી ચીમકી પણ ઉચ્ચારી હતી.
VADODARA મહાનગરપાલિકા એક સ્વાયત્ત સંસ્થા છે, જનતાના પૈસાથી ચાલતી આ સંસ્થા છે. ત્યારે આ વડોદરા મહાનગરપાલિકા દ્વારા હાલમાં વડોદરા શહેરના જેટલા સ્મશાનો છે એ સ્મશાનોમાં જે પણ બોડી સળગાવવામાં આવશે એના સાડા સાત હજાર રૂપિયા નક્કી કર્યા છે. બીજી બાજુ જોવા જઈએ તો વર્ષોથી સ્મશાનો ચાલી રહ્યા છે, લોકો લાભ લઈ રહ્યા છે, પરંતુ સંસ્થાઓને લાભ કરવાને પોતે ભ્રષ્ટાચાર કરવા સ્વાયત્ત સંસ્થા દ્વારા હાલમાં સાડા સાત હજાર રૂપિયા જે નક્કી કર્યા છે એનો અમે સખ્ત વિરોધ કરીએ છીએ. બીજી બાજુ જોવા જઈએ તો અનેક એવી સંસ્થાઓ છે ફ્રીમાં પણ કામ કરવા તૈયાર છે, થોડા નાણાં લઈને પણ કામ કરવા તૈયાર છે, તો આવી સંસ્થાઓને કામ આપવું જોઈએ. આ શું વડોદરા મહાનગર સેવા સદનના સત્તાધીશોની પેઢી છે? શું એમના ખિસ્સામાંથી આપવાના છે? શું એમના બાપ દાદાના રૂપિયા વાપરી રહ્યા છે? ના, આ શહેરની જનતાના રૂપિયા છે અને જનતાના માટે વપરાવ છે તેવું આવેદનપત્ર આજે વડોદરા શહેરના municipal commissioner, deputy municipal commissioner, મેયરશ્રી, ચેરમેનશ્રીને પાઠવ્યું છે.
તુલા ચાલે
અને મુખ્યમંત્રી સાહેબને પણ મેં આવેદનપત્ર હાલ પાઠવ્યું છે.
જી અતુલભાઈ, વડોદરા શહેરમાં વાત કરીએ તો ચોત્રીસ જેટલા સ્મશાનો નાના મોટા છે. આનો હિસાબ આ લોકો કેવી રીતે રાખી શકશે? તમને ક્યાં ભ્રષ્ટાચાર દેખાય છે?
જે રીતના એક બોડી દીઠ સાડા સાત હજાર નક્કી કર્યા છે, હાલમાં જ આ વડોદરા મહાનગરપાલિકા સ્મશાનોનું કોઈ ધ્યાન નિરીક્ષણ કરતા નથી અને આવી સંસ્થાઓને જ્યારે આપી રહ્યા છે તો આનું નિરીક્ષણ કોણ કરશે? ક્યાંક ને ક્યાંક વડોદરા મહાનગરપાલિકાના સત્તાધીશો, અધિકારીઓ અને સંસ્થાઓ દ્વારા ક્યાંક મોટો ભ્રષ્ટાચાર આચરવાનું આમાં દેખાઈ રહ્યું છે.
જલારામ ટ્રસ્ટ છે એ લાકડા મફત આપી રહ્યા છે, ઘણી એવી સંસ્થા છે અંતિમ વિધિનો ખર્ચો આપી રહ્યા છે, તો પછી સાડા સાત હજાર ખર્ચો શેનો?
જે રીતના ખાસવાડી સ્મશાન આમાં રિનોવેશનમાં છે, બે મોટી સંસ્થાઓ દ્વારા પંદર કરોડ રૂપિયા આપ્યા છે અને સારામાં સારી કામગીરી થઈ રહી છે. ત્યારે જો આ કામગીરી થઈ રહી હોય, જલારામ ટ્રસ્ટ સારામાં સારી કામગીરી આપતા હોય, લાકડા મફતમાં આપતા હોય, છાણાના થોડા રૂપિયા લેતા હોય અને પંદરસો બે હજારમાં કામ થતું હોય તો એના સાડા સાત હજાર રૂપિયા કેમ આપવાના? પરંતુ ક્યાંક ને ક્યાંક સત્તાધીશો અને અધિકારીઓ જે ભ્રષ્ટાચાર કરવા માટે એજન્સીઓને ઊભી કરી છે એનો અમે વિરોધ કરીએ છીએ. જો આ સાડા સાત હજારનો વધારો પરત લેવામાં નહીં આવે તો આગામી દિવસોમાં આંદોલન કરીશું.
આતાનો કોઈ વિચારજો, લાંબી બાઈટ જાય. આઠ એક મિનિટ ઊંઘેલી.